તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે પધારી ચૂક્યા છીએ ચાણક્ય અને આ ગ્રુપમાં છે ને મોસ્ટ ઓફલી જો કે છે જ તે હરું ભરું તો છે જ તે, વધારે કાંઈ વાંધો નથી, ઘટતું નથી અમારે. ખાસ તો મેન માણાને બે આડા છે અહીંયા, સંજયભાઈ પોતે, હિંમતભાઈ એની વાઈફ છે, બુટીઓ એની વાઈફ છે. મારી તો વાત જ ન કરાતી, હું તો મારી વાઈફ હારે હોત તે એ કે કાઢી મૂકે કરે સમજ્યા મૂળ.
साला ये दुख का खत्म नहीं होता बे।
એટલે ને મનોજ તો આપણે એમ કેમેરામેન તો રાખવો જ પડે આપણે, એટલા બેસી ગયા ત્યારે. પણ અત્યારે આમ ચર્ચા થશે ને એ ઉપર આપણે વાત નહીં લાંબી ના આપીએ આપણે. વાત એવી છે કે લગ્ન પહેલા માણસો કે માણસો કે આપણે બધાને ગણીએ ગમે ને ગણીએ ને, પણ કેવી કેવી વાતો કરતા ઘરવાળી યાર એમ.
એટલે બધાને માર ખવડાવે.
અત્યારે આપણી ઘરવાળી હોય, પહેલા ગર્લફ્રેન્ડ હતું, આપણે ગર્લફ્રેન્ડ હારે કેવી કેવી વાતો કરતા હોય એમ. અને એ આપણી કરતા છે ને બીજાને વધારે ખબર હોય. જરૂર નથી પોતાના માટે કયો, પણ ક્યારેક બીજાની કંઈક વાત કરો કઈ વાંધો નહીં, સમજ્યા?
હા
કે આપણે જોયેલું તો આ સમજી લે બુટિયાનું છે, તો આપણે ન જોયું, અમે ન જોયું કે કેમ વાત કરતો હોય.
હા હા
આ સંજયભાઈ નું હોય ક્યાં વાત કેમ કરતા ખબર ન અમને, અમને વધારે ખબર હોય એની કરતા.
હા હા એમાં તારા કહેવાનો મતલબ એવો છે ને કે ડિફરન્સ કેટલો કરી નાખ્યો આ વાતને.
સમજ્યા? તમારી વાત કરવાની મજા આવે તો કરો, બાકી બીજાની કરવામાં કઈ વાંધો જ ના, બિંદાસ કરો એમ.
હા.
મૂળ તો કે આમ લગ્ન પેલાની કેવી વાતો હોય એમ.
હમ.
આપણે શરૂઆત સીધી બુટિયાથી કરી આવે, બુટિયો સારી
બાય.
તારી પાસે સારી જ વાત હોય, ભરોસો ઘણા લગી
હું હકીકત વાત કહું,
હા.
અમારા લગ્નના બે મહિના પહેલાના રિલેશનમાં મેં દસ મિનિટ જ વાત કરી.
ખોટાડીને હાવ ખોટાડીને
ના ના, જે તમે અત્યારે ભ
મારી પાસે અત્યારે છે નહીં, બાકી હું પ્રૂફ કરું. દસ મિનિટ એવું નથી, દસ
હા, જો જો જો
જોઈને
મિનિટ જ વાત કરી.
પાંચ થી દસ મિનિટ હું વાત કરું.
જાવ હવે, ઈ તો ફોનમાં હો, બાકી મેસેજમાં તો ટેપ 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 ચાલુ જ હોય.
મેસેજ ની જ વાત થાય, મેસેજ ની જ તે ફોનની તો ઓછી વાત.
અને કેવી કેવી વાતો કીધી ને મને જ ખબર છે.
કયા કે તું તારે કચ્ચા ખોલ, કટ્ટા ખોલ, ચલ.
ત્યાંથી એક વસ્તુ પૂરું નથી થાય.
આમાં કટ્ટા ખુલે છે બધા બુટિયા.
કેવી કેવી વાત? મેં કાંઈ નથી કીધું. ઘરે અહીંયા જવું છે, મેં કીધું વરાછા જવું છે, કતારગામ
અહીંયા જવું છે ને આમ કરવું છે, ખોટું બોલો, નામ જ નથી લીધું.
કતારગામ જવાનું છે, મોટા વરાછા જવાનું છે.
ઈ મેં બધું જોયું તું, મારા બાપાએ મને દેખાડ્યું.
એટલે ડિલિવરી કરવા નતું જવાનું ત્યાં.
મને આ વાત ઉપર શું લાગે ખબર બુટિયા? મનોજ કે બુટિયાનો ની ક્રીના લીનો વારો આવ્યો ને એમ ઈ કે છે.
હા.
કઈ હું પણ ખોટે ખોટું દસ
હે ભાઈ, હોય એવું ભાઈ કહી દે ને ભાઈ, તું ભલે ને.
મને એક એ નહીં, સાંભળો, મને એ બુટિયાને ફોન કર્યો તો ને નાસ્તો કરવા ગયા તો ને મને એક વાત હજુ યાદ છે. આપણે સેન્ડવિચ ખાવા ગયા, ખબર? આણે ફોન કરીને કીધું ક્યાં છો? ઈ કે ઈ કે સેન્ડવિચ ખાવા આવ્યા. ઈ કે નાનો જ પાડી કે ઘરે જાય એમ કરીને ફોન કાપી નાખ્યો આણે. મેં કીધું અત્યારથી ના આવું કરે, આવું હજુ લગ્ન નથી થઈ.
એટીટ્યુડ બ્રો, એટીટ્યુડ
એટીટ્યુડ
એટીટ્યુડ બ્રો.
ભાઈ એટીટ્યુડ વિખાય હોતન જાહે
मजा आया।
એટીટ્યુડ બે.
દેખાઈ ગયો ને.
વિખાઈ ગયો છે ને.
સમજો
હા, દેખાય હામો.
પેન્ટ કયું ને શર્ટ બીજો.
તમને એવું પહેરવાનો શોખ છે?
કપડા સપડા જો એક નંબર મોટું લેવું પડે, પણ ગમતા તા ખરા.
બોલવું નથી કરા જોવા વાળા એમ કે આ
હું કેટલો આમ જો આમ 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 કહેવાય ને કે આમ હું કહેવાય
उबला हुआ अंडा मांग रहा है।
બસ.
ફેશનમાં રહેતો, અત્યારે સ્ટેશનમાં આવી.
હવે એ વાત ઉપર ઢોલકો વગાડી નાખે.
ફેશન નો એફઆઈ નથી તમારો.
આ- આ ક્યારેક સમય આવો. એ નહીં, ફોન ફોન.
તમે કાંઈ નથી વાત પૂરી કરી એના માટે ફોન
ફોન ફોન ફોન ના આપતા બાકી છે.
ફોન ના આપતા પૂરા થઈ ગયો કામ.
વ્યાજ બાકી.
હાલો ભાઈ, નેક્સ્ટ.
હવે આને હપ્તાની પડી છે. કાંઈ વાંધો નહીં ભાઈ, થાય એવું થાય. આપણે સીધા સંજયભાઈ પાસે વયા જાય.
એ, હમ?
મારી પાસે
આ તમે વડીલ કહો, વડીલ વડીલ.
અલગ વાતો છે. એના ક્યાં લગ્ન ઈચ્છા છે, એને તો અલગ વાતો છે. તમે કેવી કેવી વાત કરો છો?
વડીલ.
એટલે આમ કે સારી વાત કરો આપણે આપણે
બધી બધી વાત હોય.
એ નહીં, એમ નહીં, મેં માર ખાધો તો તમે ખાઓ. આ સોરી.
એમ કોનો માર ખાઈ? માર ખાઈ.
એ હોય તો ખાય ને. મારા હાટુભાઈ છે એ તંબુરો માર ખાય.
એમ.
પછી આવે માર જ નો ખાઈએ.
માર નહીં, પણ હું જેમ
ઈ અત્યારે માર નહીં ખાય, પછી ફોનમાં ફોનમાં આવશે ધમકી.
આપણે બ્લોગ બતાવી દે.
સટી બોલ છે.
એ વાત સાચી કીધી.
ફોનમાં આવે.
બગડા સટી ફોનમાં બોલ છે.
ફોનમાં ધમકી.
એ બોલો બોલો, શરમ નો ખાવ, બોલો બોલો. વડીલ કહો અમારા વડીલ.
बात तो सही है।
કેમ તમારે આ બધું ખુલ્લું એટલે?
આ મને ખોલી જાય મને કાંઈ વાંધો નહીં.
એટલે મારા સત્તા ખોલવાના તારે.
ખોલવા તો બધાય ના પડે.
બધાયના ખુલશે બ્લોગ ઈ બાબત ઉપર જ છે.
બોલે તો જ હા.
એ દાદા બોલો.
એ કે દાદા.
બાકી બાવળિયાની વાડમાં ઘા થઈ જાય.
આ દાદાને કેમ બોલે?
કેવી આમ કેવી આમ પ્રેમ કહાની કેવી આવે?
હાલ્યા કરે, વાંધો નહીં.
કેવી કેવી?
એટલે આમ કેમ આમ શિવા મરવાની કસમ ખાધી.
હજી તો હજી તો ઓલે- નહીં, હજી તો ઓલાની જેવું છે, રેલના પાટા ઉપર ગાડી ચડી છે.
અચ્છા.
એટલે
એને આપણે છે ને સીધી ધક્કો મારવાનો છે.
ધક્કો મારી.
એટલે બ્રેક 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 છે કે પછી એમનામાં જ ઉડાડે જાવ છો? બ્રેક બ્રેક છે કે એમનામાં જ ઉડાડે જાય?
બ્રેક હોય નહીં.
બ્રેક મારવાની જ નથી.
જ્યાં ધક્કો
પગ ઢળી નાખવાના છે, જ્યાં ભી પડે ત્યાં.
ધક્કો મારીને
જ્યાં જાય ત્યાં સીધા ઢળી નાખવાના.
ગાડી પણ એની કહાની તો કાતા સીધા આપણે ખોલશું તમે બેઠા થઈ ગયા.
એ ચાવી હલવાણી.
સીધા હિંમતભાઈ પાસે આવી જાય.
વાહ, હવે એને તો મને સારી રીતે ઓળખું. હાલો બોલો.
હું ઓળખું.
હા, એ આપણે નહીં કહે ને તો બુટિયા તું એક્શન આખી બતાવશે.
બધી એક્શન છે.
આપણે પેલાની વાતો કરો.
લગ્ન પેલાની ધીમે ધીમે વાતો કરતા હતા.
પેલાની.
હા, કોઈ કઈ રીતે?
કહેતા હતા કે ભાઈ આમ કરશો તો કે હા, જેમ તમે કહેશો એમ કરશું.
ઓય હોય હોય.
અત્યારે કેમ થાય?
અત્યારે કાંઈ નથી થાય.
કાંઈ નથી થતું.
હા, રેડી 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 રેડી.
દુઃખની વાત
આ ચપ્પલ પહેર્યું.
દુઃખની વાત છે પણ કરવી પડશે.
ભાઈ ભારે લઈ દીધા સાનમણી બે
હા તો ઈ જ હોય લઈ દીધા.
હા, મને કીધું.
આમ જો
ભાઈ, તારી જેવી નથી બનાવી બધાને.
સાંભળો સાંભળો, એ ઉભી રહે. સાંભળો, હિંમતભાઈ આવતા અહીંયા બેઠા ત્યાં સુધી હાલતું.
હા.
પછી આપણે પા- ઘર નીચે જઈને એટલે જો ગાડી આમ ઊભી હોય, એક ટાટિયો આમ હોય અને એક ટાટિયો સડાયો હોય આમ ગાડીમાં.
હા. હા,
समझ रहे हो, समझ रहे हो आप?
એમ નહીં, હજી એક વસ્તુ ભૂલાય છે એમાં. એ લખતા નહોતા, વોઇસ મેસેજ, વોઇસ ટપ, ઓલો ટપ કરે.
હા, એ voice નું જ. જો આમ કરે, ઓલો આમ ટચ કરે.
હા, ટપ નહીં, ટપ.
આમ બધા અહીંયા બેઠા છીએ.
મારી જેમ જાજુ ભણેલા છે ને એટલે.
ઈ કે કોણ કોણ બેઠા? હરીભાઈ બેઠા, નારાજા બે, આ બેઠો, ઓલો બેઠો, તું હુઈ જજો. તા કે ના માને જવું, મારે વાત કરવી.
આ બધી થોડી થોડી તો હાચી છે પણ હવે.
અને આમાં એ મનિયા, એમાં એવું થયું, એમાં એમાં ટાઈપિંગમાં એક પ્રોબ્લેમ આવ્યો.
ઓલી ઓલી આમ જો.
એ હરી, એ હરી, એમાં ટાઈપિંગમાં એક પ્રોબ્લેમ આવ્યો, વોઇસ નું બટન ખરાબ.
હમ.
અને બે કલાક અમે બે સોઈટો લખાઈને મેં કીધું, સંજય, તમે બોલતો જાઓ, હું લખી દઉં એમ.
હા, લખવામાં પાર જ ન આવે એને.
તો એને ઈ જ કરવું, ઈ જ કરવું. પછી કે હું ખબર મારે સેટિંગમાં પ્રોબ્લેમ આવ્યો છે. મનમાં કીધું તમારે સેટિંગમાં નહીં, તમારા ફોનમાં જ પ્રોબ્લેમ.
જઈને
એ બાબતે ભાભી બે શબ્દ કે તમારે આ બાબતે શું કહેવાનું? આવું કાંઈ થતું ખરી?
તમે કઈ રીતે વાત કરતા?
એની ઘરે જઈને મેલાન લેવાનું.
તમે કઈ રીતે વાત કરતા, થોડુંક તો એક્સપ્લેનેશન કરો.
હું સાંભળતો.
તમે આમ ફોનમાં બોલતા?
હા.
એક તમે ટાઈપિંગ કરતા ને અહીંથી ને વોઇસ મેસેજ કરતા હતા, તો તમે કેટલું ભણ્યા?
બપોર સુધી.
આ ચોપડી ભણાવતા એને ટાઈપિંગ કરતા આવડે.
હા.
તે હું સાડા ચાર ભીણો એટલે અડધું દી હું નતો ગયો. એટલે તું જોઉં છું.
એમ નહીં, એ એ એક મિનિટ, એમ કે એને કાંઈ નથી આવડતું તોય મેસેજ જાતો.
હા. હા.
હિંમતભાઈ મુંજાતા ને ભલે તમને તમે કે કાંઈ નથી આવડતું, મેસેજ જાતો ને ગુજરાતી.
મેસેજ જાતો.
તો તમે તમારે એમ નહીં, એની હારે હું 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 બોલો.
બોલવા દે ને કઈક બોલે.
આડા હુરો મેસેજ હતો, લખવાનું હોય હું લખી નાખું.
એ તો વોઇસમાં તો એમ જ હોય, વોઇસમાં તો એમ જ હોય.
ઓલા કેમ ના એ જવા દઈએ.
નહીં, એ વાત આખી નહીં કરતો, હું સમજી ગયો.
ભાભી, આ ભાભી, બીજું બોલો, હજી મજા આવે છે. પેલા એ.
તારે મજામાં તું મને ક્યાં લોસે
ના, અમને
नहीं नहीं, जो तकलीफ देनी थी आप दे चुके, अब दोबारा के और तकलीफ मत दो, बाकी जो तकलीफ है वो हम सह लेंगे, प्लीज।
અમને અમારી લીધી ને હવે. બોલો બોલો બોલો.
એને એમ કેવું એકલો માર ન ખાવા દો, બધા વાત વાત ઉપર માર ખાવા દો.
એમ મજા આવે બોલી દે, પછી તમે ખીજાવ નહીં એને.
જેમ ઘણી વખત થાય.
હે, એમ કે આમાં
પેલા તો ખીજાતા, અત્યારે
પછી વાંચવો પડે.
મોબાઈલમાં ફોન કરીને પછી
વાહ વાહ.
મેસેજમાં ન કયો, ફોન કરીને કયો, બીજે દી વારો. વાહ, આ તો એ
એ પાછું યાદ શક્તિ એટલી બધી રાખે ને મને.
એક દિવસ પછી એક દિવસ પછી વારો એમ.
વ્યાજ સાથે આવ્યો. આ તો
હમ
ઓલા કેમ રાતે માણા પી ગયેલો તો રાતે કાંઈ ન કે વળતે દી ઘગલાઈ નખાય, એની જેવું કામ.
એ પાછી બધું કહેતી, મને યાદ ન હું હું બોલ્યો છું.
એક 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 સેટિંગ મેં હાય હાય વાંચી દો ભાભીને, આને મેસેજ કરી દીધો.
હમ
પછી આપણે ખબર આ બેઠા હતા બધા, કંઈક વ્લોગ બનતો હતો ને પછી
જો ગિલાલી જો બીજાના સેટિંગ વાસે.
બેહો, તમારે વારો શાંતિ રાખો.
તે આમ કરીને બેઠા હતા ને ઘડીક રહીને મોડું થઈ ગયું ને મેસેજ, શું કરે છો એ કે માવળી, મેં કીધું બહુ ફૂટો.
આવશે નહીં, આ એવું જ છે ઈ.
કાંઈ હાલો બોલું નો વારો સીધો લઈ લે આપણે કોઈ
હા તો ઉભો હું હરખો થઈ જાઉં.
હાલો, ભોલિયાનો વારો આવ્યો છે હવે.
અહીંયા છે ને જ્યાં બેઠા હોય ને કોઈ છોકરીઓ વાત નહીં કરવાની, તમારે નહીં કરવાની, તમારે નહીં કરવાની.
આયા નવો નિયમ.
જોવું કે એને કેટલી ઈચ્છા છે વાત કરવાની.
કેમ એને કીધું ફેરવીલ બદલવું હોય તો
આમ જો તો આ બધો.